સીતારામ બધાય દાયરાની. તો અમારે આજ છે ને પાછો મેં ચાલુ થઈ ગયો અટાણે. અટાણે ઠાવકા હારામાં હારો આવ્યો. આજ નેદવા મૂલી આવવાના હતા રેગુહીમાં, તો વાવવામાં નો નેદાય, અટાણે ઠાવકું આવ્યું. હવારે આવ્યું તો પણ જરા જરા આવ્યું હતું ને હાજી પણ ઠાવકો રોગો આવ્યો. તો અમે વ્યારા પાણી કરી લીધા, ઠામ ધોવે લીધા ને એ પછી ચાલુ થયો. તો મેં પછી પાછો આવ્યો તા કેટલી ઘડી હોય, પણ આવતો હતો ઠાવકો. મેં બારણું ખોલ્યું ને તાર ને અટાણે હારામાં હારો આવ્યો. મેં જોવો તા, અહીંયા તો આગળ હાવ એક રહ વાદળું ઉપર છે. ક્યારે વાહો હાવ ફૂલ વાદળું થઈ ગયું ને જ્યાં જગ્યા ધ્રાઈ ગયેલ હે ને તે સીધે સીધું ફરિયામાંથી પાણી ચાલુ થઈ જાય. મેં ભેહોનું કીધું, ભેહોને નાખ્યું ને વાહિંદા નાખ્યા, ભેહોનું કરી લીધું એટલે ફરિયું તો બાકી છે મારે વારવાનું. એ તો ચાલુ થઈ ગયું. આ ઉપર તો કઈ ને આગળમાં હે ઓલા પાન પડ્યા, હા હવે અહીંયા મોટા મોટા. તો અમારી ખડેલી જે વેસવાની હતી ને એને હાટું તો કીધું એનું થઈ ગયું હતું, આજે આવ્યા લેવા. તે આ સાહ મૂકે ને પછી આ મોરી પહેરાવી દેવી, જઈએ અમે.
ક્યાં હા કરે યાર.
હા, એ ખડેલી જે ધાવે જતી ને એ વેસાઈ ગઈ, આજે આવ્યા લેવા. તમે આથી વિડીયો ઉતાર્યો કે એને આવો?
હું આવા ન્યા.
લઈને જાય. હા.
મોલ સોલાઈ ગયું દંગડીઓમાં.
એ તમે ઊભા થઈ જજો.
ઉને ઉઠે જાઓ. હું તો ની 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 ભગાઈ ની.
એ
હાક ન કોઈ નીકળે. બેહે જાય તો કાણી કરીએ. હાક. ની ની બેહે. પાસે ઊભા રહે. લે લે. અરે તે પકડવા લાગ્યા.
દરવાજો ખોલ નાખ્યો.
તારા બર ભાંગીએ તારા જ મેળ પડીએ.
હા હા હા, લાગે ને લાગે નહીં.
અહીં મેરા પટમાં લઈ લ્યો અહીં.
આગળ હાલો, અહીં જઈને હાલો ને બીજી જાય તો ત્યાં જઈને.
હા. કે ત્યાગ વા. બહુ કિસ્સો. ત્યાગ મરે.
એ હાલ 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 હાલ. એ
તું ધાવવાની એવી મજા આવતી.
મધુ રાખે છે.
હાલ.
તમે ધાવવાની એવી મજા આવતી.
ટીંગરા બીગરા કઈ છે નહીં મખણા નહીં.
કોઈ કોઈ વાંધો નહીં.
આમાં ન મકા પકડ દે.
પકડ ગયો.
તમે વાહે ચડી ગયો.
હા.
બસ.
આકડી ફેક્ટરી ફૂકાઈ જાય, ફૂકાઈ જાય. ઓગળી જાય. મોકા આવે પત્તા પકડે લે.
મૂકજો.
હાથી કે જોડાવે ના હોય.
એ અહીં કઈ નહીં થાય.
હાથીમાં ગઈ છે એટલે
ઓલામ બાંધી એટલે કઈ નહીં થાય. હા, તો પુગાડી દો ટ્રેક્ટર.
કાન ચીપાણ હા.
એ કાંચ દબાઈ થઈ જાય.
હાલો આવે.
હાલ દે કઈ.
હું આટી ચીટી નાખે દે, આટી નાખે દે.
આજથી એક વાર ઝુમરીને છેડો કાઢ નાખ ભાઈ.
હા.
અને બેવડી નાખ દે.
એવું નાખ દે. પકડી દે.
હા, બસ નાખ.
ટાયર મનો ઓડે. એવી તે એક જણો હા કરવા અંદર પકડી જાઓ.
અરે કઈ કપડું નથી દેવા, આનાથી તો મહી ગયા. ઉપાડ મસલ પેલામાં આને પત્તા કાઢી નાખવી.
હા. હા, કાઢી લે, નીકળે જાય.
ધીરો ધીરો જા.
ધીરે ધીરે, લીવર નો રાખતો.
ડબલ લો માં નાખી દે, ડબલ લો માં.
ડબલ લો માં નાખ, એ ડબલ લો માં. હોય ને તો કાઢે ને એટલો તોફાન.
હા, રેડી. પછી નહીં વાંધો આવે.
હાલતી થઈ ગયેલી, વાંધો નહીં આવે.
ઈ આ એમ રેડી.
ચાલતા ઓલા બા બહુ તોફાન.
પેલા મેલા મેલા બંધ કર્યા હતા ને તો વાંધો નથી.
હા, તોફાન બહુ કર્યા.
ઓલીઓ આપણી જાય હું રખડતી છે ખેતરમાં.
કોઈ દી બાંધી ન હોય ને, બાંધીએ ને એટલે પછી બહુ તોફાન કરે.
કામ જઈયો કામ દીકરા. ઈ પાડીની આપણી વેસે નાખી.
પાડી ક્યાં અહીં બહાર રાખીએ તો ધાવે જાય ને માલિકામાં છે ને ઈ રોગી દુખી થાય હું તી.
તો એટલું
એમાં કઈ
ભરતની ગમતી હતી ને તેને આપી દીધી.
મેળવીના નહોતું પછી વેચવી પડે.
એ કહેતા હતા કે ઓ ભાઈ, આ પાડી બહુ રૂપારી છે, એ કે આ તમારે લઈ જાવી, તેને દીધી આપણે.
અરે પણ હા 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 હા, હાથ તો પણ છણછણાટી કરાવે દીધી એવું.
તો જો અટાણે મેં આવ્યું એટલે દવા છાંટવાનું બંધ કરી દીધું. એ અટાણે આ રીંગણીનો રોપ વાવવાનો હાલે. આ હું કાલે પાણવાથી લઈ ગયો હતો ને એ હે. ને આ હે ને ચા વાવ્યા, આ ને ખાતર વાળું હે. આ પડ્યું હતું ને ખાતર કાઢ્યું ને ઉનાળામાં, એ ખાતર બધું એમાં આજે હેઠલી એક પરત રેગલ હે ને આમાં નાખ્યું. એ કરી જો એવડે એવડ્યા ખાડા કરે ને આ ખાતરના ભરે દીધા ને એમાં પછી આ રોપ વાવ્યો. જો ઓલી કરાવવા દીધો. આમાં બે જાત છે, સફેદ રીંગણા છે ને આ દૂધ મલાઈ છે. 2-3 દી આમાં ટવા દઈએ એટલે રોપ કમ્પ્લીટ લાગે જાય. મેં આવે જાય તો ન વાંધો આવે, લાગે જાય તરત ઇન. પણ મેં ન આવે તો આણે હે ને થડમાં ભેજ દેવો પડે. તો જવો વાવવાનું હાલે એટલે વાવે દીધો ધોરા ને આ દૂધ મલાઈ વાવવાનું હાલે.